પાટણ શહેરમાં ભાજપ દ્વારા યોજાયો ધરણાં પ્રદર્શન કાર્યક્રમ. કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા અનામત સંદર્ભે કરાયેલા નિવેદનનો કરાયો વિરોધ. શહેરના બગવાડા દરવાજા ખાતે કરવામાં આવ્યો વિરોધ પ્રદર્શન. ભાજપના હોદ્દેદારો, આગેવાનો સહિત વિવિધ મોરચાના કાર્યકરો હાજર. ભાજપ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો વિરોધ પ્રદર્શન. તો વિવિધ સૂત્રો લખેલા પ્લે કાર્ડ હાથમાં રાખી કરાયા ભારે સૂત્રોચ્ચાર.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એસસી, એસટી અને ઓબીસી માટે બંધારણ ઘડી અને અનામતની એમાં જોગવાઈઓ કરેલી છે. હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસે ગયા ત્યારે એમણે જાહેરમાં એવું કહ્યું કે અમે આરક્ષણના વિરોધમાં છે, અમારી સરકાર ભારતમાં આવશે, કેન્દ્રમાં આવશે તો અમે આરક્ષણ કાઢી નાખશું. આવું અનામત કાઢી નાખવા વિશે બોલ્યા. એના સંદર્ભમાં અમે ભારતીય જનતા પાર્ટી એકતાલીસે એકતાલીસ જિલ્લામાં તમામ મોરચા સાથે મળી અને એનો ખૂબ વિરોધ કરીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.